રાજકોટ પ્રાઇવેટ શાળામાં વારંવાર વધતી ફીને લઈને ગુજરાત પ્રદેશ NSUI દ્વારા DEO ઓફિસમાં બંગડી આપીને કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ગુજરાત પ્રદેશ NSUI પ્રમુખ નરેન્દ્ર સોલંકી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અગ્રણી રાજદીપસિંહ જાડેજા સહિત દસથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી.
બે હજાર સત્તરમાં મતદારોને ચૂંટણીમાં લલચાવવા માટે થઈ અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એક કાયદો લઈ આવી હતી અને કાયદો એ હતો શિક્ષણનો કાયદો કે જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો બેફામ ફી લૂંટતી હતી એના ઉપર અંકુશ આવે, એ અંકુશ મેળવવા માટે સરકારે એક ફી રેગ્યુલેશન્સ કમિટીની સ્થાપના કરવામાં આવી હતી અને સૌરાષ્ટ્ર ઝોનની ફી રેગ્યુલેશન્સ કમિટી એ રાજકોટમાં બેઠે છે. ત્યારે જે એ ફી નક્કી કરે એ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓએ વિદ્યાર્થીઓ પાસે લેવાની હોય છે. પણ આજે જોવા જાય તો અત્યારે એફઆરસીમાં કોઈ મેમ્બર છે નહીં, એફઆરસીએ ફી મંજૂર નથી કરી, છતાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા બે હજાર ચોવીસ પચીસના ફીના વધારાના ઉઘરાણા છે એ વિદ્યાર્થીઓ પાસે ચાલુ કરી દીધા છે અને દિવસે ને દિવસે રાજકોટમાં શિક્ષણની હાલત ખૂબ જ કથળતી જાય છે. અને જીવતું જાગતું ઉદાહરણ, એક અઠવાડિયા પહેલાં જે ડમી સ્કૂલ એક એક જાગૃત નાગરિકો અને મીડિયાના મિત્રો દ્વારા એ ડમી સ્કૂલ પકડવામાં આવી હતી, ત્યારે અહીંના જિલ્લા શિક્ષણ અધિકારી છે એ શોભાના ગાંઠિયા હોય એની રીતે કામ કરી રહ્યા હોય, જે એને ખબર જ ન હોય, ક્યારેય કોઈ સ્કૂલોમાં ચેકિંગમાં નથી.